નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ તાલુકામાં સમાવિષ્ટ વિવિધ ગામો પૈકી 5 જેટલી ગ્રામ પંચાયતોના ક્લસ્ટર દીઠ પ્રાકૃતિક ખેતીની તાલીમ અને ફાર્મ સ્કૂલ તાલીમ વર્ગ કાર્યક્રમ યોજાયો.
દાહોદ તાલુકામાં સમાવિષ્ટ વિવિધ ગામો પૈકી 5 જેટલી ગ્રામ પંચાયતોના ક્લસ્ટર દીઠ પ્રાકૃતિક ખેતીની તાલીમ અને ફાર્મ સ્કૂલ તાલીમ વર્ગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઓછા ખર્ચે પાક ઉત્પાદન વધુ કઈ રીતે મેળવવું એની પ્રેક્ટિકલ સહિત સમજણ આપવામાં આવી હતી. દાહોદ જિલ્લો વરસાદ આધારિત ખેતી પર નિર્ભર છે, ત્યારે પ્રાકૃતિક કૃષિ એટલે કે મુખ્ય પાક માટે થતો ખર્ચ સહપાકોમાંથી લેવો અને મુખ્ય પાક બોનસના રૂપમાં મેળવવો તે પ્રાકૃતિક કૃષિના અન્ય સિદ્ધાંતો અને પિયત પદ્ધતિ શીખવાડવા માટે દાહોદ તાલુકાના જાલત અને બોરખેડા ગામમાં ફાર્મ સ્કૂલ સહિત તાલીમ યોજવામાં આવી હતી.